નવી દિલ્હીના નિગમબોધ ઘાટ સ્મશાન ખાતે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘના રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સહિત કેન્દ્રીય મંત્રીઓ અને કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સહિત અનેક દિગ્ગજોએ આપી શ્રદ્ધાંજલિ. નવી દિલ્હીમાં બનશે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘનું સ્મારક. જમીન ઉપલબ્ધ કરાવવાની સાથે જ કેન્દ્ર સરકાર પૂરી કરશે તમામ ઔપચારિકતા. ગૃહ મંત્રાલય કરશે ટ્રસ્ટની રચના. અમેરિકાની મુલાકાતે ગયેલા વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર તેમના અમેરિકી સમકક્ષ સાથે પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર કરશે ચર્ચા. વેપાર અને ટેકનોલોજી સહિતના મુદ્દે ચર્ચા. આ પહેલા વિદેશ મંત્રીએ ભારતના રાજદૂતો અને કોન્સ્યુલ જનરલના સંમેલનની કરી અધ્યક્ષતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે જામનગરની મુલાકાતે. સિદ્ધસર ખાતે મા ઉમિયાના દર્શન બાદ માતાજીના પ્રાગટ્યની 125 વર્ષની ઉજવણીના કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. ઉમિયાધામ આયોજિત વિશાળ સંમેલનમાં પણ આપશે હાજરી. ગાંધીનગરમાં પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના અધ્યક્ષ સ્થાને ભાજપ સંગઠન પર્વ અંગે યોજાઈ પ્રદેશ ભાજપની મહત્વની બેઠક. રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર રાધામોહન અગ્રવાલ રહ્યા ખાસ ઉપસ્થિત. ભાજપ શહેર અને જિલ્લા પ્રમુખોની નિયુક્તિ અંગે ચર્ચાની શક્યતા. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં સવારથી ગાઢ ધુમ્મસ અને વાદળછાયું વાતાવરણ. આજે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, સુરત સહિતના વિસ્તારોમાં કમોસમી માવઠાની શક્યતા. અમદાવાદમાં સવારથી વાદળછાયું વાતાવરણ તો ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ પલટો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અજાણ્યા વાહનની અડફેટે આવતા દીપડાનું મોત. તો અમરેલી જિલ્લાના ખાંભાના પચપચિયા ગામે માનવભક્ષી દીપડો પાંજરે પુરાતા લોકોએ અનુભવી રાહત. 4 દિવસ પહેલા 10 વર્ષીય બાળકનો લીધો હતો જીવ. સુરેન્દ્રનગરના લીંબડી અમદાવાદ હાઈવે પર ટ્રક અને ડમ્પર વચ્ચે અકસ્માત. ટક્કરને લીધે ટ્રકમાં લાગી આગ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. અકસ્માત સર્જી ડમ્પર ચાલક થઈ ગયો ફરાર. પોલીસે ગુનો નોંધી હાથ ધરી કાર્યવાહી. મેલબોર્ન ટેસ્ટમાં ત્રીજા દિવસની રમતના અંતે ભારતે પ્રથમ ઇનિંગમાં નોંધાવ્યા 9 વિકેટે 358 રન. નીતિશ કુમાર રેડ્ડીએ સદી ફટકારી વોશિંગ્ટન સુંદર સાથે આઠમી વિકેટ માટે નોંધાવી 127 રનની મહત્વની ભાગીદારી. ઓસ્ટ્રેલિયાના પ્રથમ ઇનિંગના 474 સામે ભારત હજુ 116 રન પાછળ.